Hey guys, welcome to my channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा શિવ બોય. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. આજે દસ વાગ્યામાં નાહી પણ લીધું છે અને ફ્રેશ ફ્રેશ થઈને મસ્ત એકદમ હવે પૂજા પૂજા બધી કરી લીધી છે. હવે કંઈક નાસ્તો ખાઈએ. તો નાસ્તામાં તો મમ્મી કીધું કેળું જ છે, કેરી બી પતી ગઈ છે, એટલે હવે કેળું જ ખાવું પડશે. પછી આપણે આપણા કામ પર લાગીએ, કેમ કે એડિટિંગ બાકી છે બહુ બધું, તો એડિટિંગ કરવાનું છે બહુ બધું. પછી આજે મારું કદાચ શૂટ આવશે. હું એક નવું શૂટ કરવા જાઉં છું, જે પેલું બેબી ન્યૂ બેબી બોર્ન હોય ને એનું શૂટ કરે, ખબર, એકદમ નવા નવા જન્મેલા છોકરાઓનું પેલું ફોટોશૂટ ચાલે, એવું કરવા જવાનું છે. તો ફોન આવશે એટલે મારે ત્યાં જવું પડશે પહેલાં. એટલે આજનો પ્લાન આવો છે, જોઈએ કેવો થાય છે. કેમ કે કેટલા દિવસથી અમે વિચારીએ છીએ કે ભાઈ આ શૂટ પતાવીએ, આ શૂટ પતાવીએ, પણ એ શૂટ પતતું નથી. એટલે પછી વિચાર્યું છે કે ભાઈ આજે ફોન આવે એટલે તરત ચાલ્યા જ જવું છે. અને મારા ઓફિસ પર બી કામ છે, એ ઓફિસ પર કામ બે દિવસથી જાઉં છું, પણ ગાઈસ એ કામ પતતું નથી, એટલે એ કામ પતાવવાનું છે પહેલાં મારે. એટલે આજે બધા બહુ બધા કામ છે, એટલે મજા આવશે તમને બ્લોગમાં. પૈસા લાવ્યો નવા?
નવા પૈસા લાવ્યો.
અસલી છે કે નકલી?
અસલી.
અસલી છે. કેટલાની નોટ છે બતાવ?
બેની.
આ પાંચસો, આ વીસ, આ દસની કે પાંચસો? પાંચસોની.
પાંચસો.
પછી આ બે બે હજારની.
બે બે હજારની.
મને આપે એક નોટ?
તમારે મમ્મી.
હું
તમે નાના પડ્યા.
હું નાનો જ છું ને હજુ.
જરૂર નહીં, મોટો છે.
ના ના, હું નાનો પોયરો છું હજુ, બહુ નાનો, તારા કરતાં બી નાનો. તો એ જમવામાં છે પાપડી રીંગણનું શાક, રોટલી, અથાણું અને છાશ. ખાવાનું નથી મમ્મી, ખાલી છાશ જ પી છે, કેમ કે મમ્મી ખમણી ખાઈને બેઠા છે એટલે
હમ ના ના, કશું નથી ખાધું.
એટલે જો ઠંડી ઠંડી છાશ પીએ મસાલાવાળી. હું પહેલી વાર મસાલાવાળી છાશ પીઉં, બાકી તો મને પેલી સાદી છાશ જ ગમે, પણ મમ્મી ઘરવાળી મસાલાની છાશ બનાવી એટલે અમે બે પીએ. શોપિંગ કરવા આવ્યા થોડીક, ઘર માટેની કરિયાણું લેવા આવ્યા છે, તો આટલું લીધું છે હમણાં શોપિંગનું. હવે અહીંયા બીજું જુએ છે, ખાલી આ જોવાનું સેક્શન, ખાલી આ લેવાનો સેક્શન નથી, આ ખાલી જોવાનું હું હું છે ને હું નહીં. જો ઢીકો પડ્યો. એટલે આટલું લીધું છે હમણાં. હવે આગળ જોઈએ શું શું લઈએ છે. એમ તો આજે થોડું વધારે નથી લેવાનું કંઈ. આજે ચીઝ અને બધું લેવાનું ના પાડ્યું છે મમ્મીએ, જોઈએ લઈએ કે નહીં. પણ આ જો જોવાનો સેક્શન હજુ પત્યો નથી. હવે ચીઝ તો લેવાનું મમ્મી, હે નહીં ચીઝ નહીં લે. બોલો, મેન તો આપણો મકસદ તો ચીઝ જ છે, જો પેલું સામે, પણ મમ્મી લઈ આપે તો સારું, બાકી કંઈ નહીં, હવે જોયા જ કરવાનું. મમ્મી લઈ લો, ત્રણસો રૂપિયામાં સારું કહેવાય. હે નહીં લેવું?
તું કમાય ત્યારે. તું કમાય ત્યારે.
હું કમાવું પછી સારું જ છે. હમણાં સેલ છે જો ને.
ચાલ આગળ ચાલ.
ફાઇનલી ગાઈઝ ચીઝ અને બટર આવી ગયું છે, જોઈ લો, સખત મહેનત પછી તો ખરીદી થઈ ગઈ ગાઈઝ. બધું સામાન ભરાય છે, જે આપણને જોઈતું તે બધી વસ્તુ મળી ગઈ છે, પણ સ્પ્રાઇટ જે જોઈતી હતી એ નથી મળી. સ્પ્રાઇટ મમ્મી
તું તો જ્યારે ત્યારે રડતો જ રામ છે.
પણ ખાલી સ્પ્રાઇટ જોઈ હતી મને, એટલે વીસ વાળી પણ ચાલીસ વાળી હતી.
બધું લેતા બધું લેતા મુકતા રહે.
એટલે ભાઈ જો આપણું આ સામાન, ઘી પણ આવી ગયો છે.
એવું બધું નહીં પીવા.
પાછી જ વાત છે, હવે ચાલીસ વાળી હતી.
હા, પૌષ્ટિક બધી વસ્તુ લઈ લીધી છે તારી.
આ પૌષ્ટિકમાં શું ખાલી છે, ચીઝ ને જ લીધું ખાલી.
ઘી નથી લીધું?
હા, ઘી લીધું એ ચાલે, બરાબર છે. ઓકે, સારું ચાલો.
સ્પ્રાઇટ બાઇટ નહીં પીવાની.
હમણાં વાગ્યા છે દોઢ અને ભૂખ લાગેલી તો કશું જ નહીં મળ્યું, કશું એટલે કશું જ નહીં મળ્યું. તો ફાઇનલી છેલ્લે મહારાજામાં અહીંયા મંચુરિયન ખાવા. શનિવાર એટલે કંઈ ને કંઈ તો ખાવાનું નહીં.
ભૂખ કોને લાગી છે?
મને મને આજે મને બહુ ભૂખ લાગેલી, કેમ કે પેલું ખાધું, વડા ખાધા મેં પેલા સાબુદાણાના, એટલે એટલે બહુ ભૂખ લાગી.
એટલે ભૂખ લાગે
એટલે ખીચડી ને સાબુદાણા બધું ખાય ને એટલે ભૂખ જ લાગે, કેમ કે પેલું કૂદ કૂદી કૂદીને આવીએ ને એટલે.
તો કઈ નહીં, હવે ઘરે બનાવશે ને, આ બ્લોગ જોશે ને એટલે ઘરે બનાવશે ને એટલે ખબર પડી જશે કે આ વસ્તુ નહીં બનાવવાનો, કે રાતના બહાર ખાવા જાય
એ ખબર જ છે ને, પણ મને ખબર જ છે કે પેલી ખીચડીને એવું બધું બનાવે ને એટલે ઘરે કહી દીધું કે પેલું ડોડિયામાં કૂદવા જાય એટલે ભૂખ લાગે જ. એટલે પણ
ને પછી જવું પડે, બહાર જ જવું પડે ખાવા હારે એમ.
હા યાર, પણ આપણે બહાર બહાર બેને જ ખાવું પડે તો સીધી ને તો છે ને ઉડતું ઉડતું રોકેટ આવવું હોય, અમે બહાર બેને જ ખાવું પડે.
ઘરે તો કઈ
પાર્સલ લીધું છે અહીંયા.
ફટાકડા બહુ જોરમાં ફૂટે પાછું.
હા, એટલે દોઢ વાગી ગયેલા છે, એટલે એમ કરતાં આપણે ઘરની બહાર બેન ચમચી લઈ આવવા, પછી ખાયા કરો. દિવસો આવી ગયા ગાઈસ, બહાર બેને ખાવું પડે છે મંચુરિયન.
હવે અહીંયા હોવાનું છે.
ઘરેથી કાઢી મૂક્યા, પોણા બે થયા ને અહીંયા હોવાનું છે, અહીંયા હોવાનું હવે.